આપણે ભારતના દીકરા છે એ ભૂલાઈ ન જાય, ધ્યાન રાખજો. તમારા સના સગે વડીલો, આમાં ઘણા મિત્રો પરદેશમાં જે આવ્યા છે, અમેરિકામાં એની માતાને મમ્મી કહે છે ના મોમ કહેશે, મામા એવું કહેશે. મમ્મી શબ્દ ક્યાંય વપરાતો નથી, મેં નથી જોયું. અથવા મધર કહેશે. મમ્મી ભારતને જ પકડાવી દીધું. લંડનમાં ગયો છું મેં, લંડનમાં ક્યાંય મમ્મી શબ્દ અહીંયાના અંગ્રેજી શબ્દમાં મેં એ લોકો કહેતા એવું જોયું નથી. આપણને સ્પેશિયલ આપી દીધો છે. આ મમ્મીઓ બેઠો એને કહું છું, મમ્મીનું ગુજરાતી શું થાય? What meaning of mummy? આ છોકરા નાના નાના ભણે છે, દીકરા તું કહેતો શું થાય? ઊભો થાય. હા બરાબર, તારો જવાબ સાચો છે એટલે કહું. મમ્મી માતા થાતે તું ગાવાનું બેટા બંધ કરી દો. સાચું પેલા બોલ ને, તું બોલ્યો એ બોલ, કઈ શકતો નથી, સાચું જ બોલી. મમ્મીનો અર્થ થાય લાશ, ડેડ બોડી. એ હાચવી રાખેલી હળી ગયેલી મમ્મી. યસ, જે લાશને વીંટવી અને મૂકી દે બોક્સમાં એને મમ્મી કહેવામાં આવે. અને મેડમ કોને કહેવામાં આવે ખબર છે? આનાથી હલકો શબ્દ ન હોઈ શકે. ત્યાં જેને મેડમ કહે છે ને એને મેડમ કહેવામાં આવે. આ નરું સત્ય છે. ભારતમાં અમુક શબ્દો આપણે વીઆઈપીના દીકરા થવામાં સમજ્યા જ નથી. ડેડ એટલે વોટ મિનિંગ ડેડ? ડેડ એટલે પોગી ગયેલો, પતી ગયેલો, ડેડ. એને કહેતા બાપુજી કહો ને, બાપા, મા, મા શબ્દ બોલો તો મોઢું ભરાઈ જાય. હે, એક જ શબ્દ ખોટું મમ્મી એટલે બોલજો ભાઈ, કે મારે મારું કીધું કંઈ ખોટું કરવાનું નથી. મારું કીધું મારા છોકરા નથી કરતા, તમારે ક્યાંથી કરે? આ કાંઈ ઇજારો નથી લીધો મેં ભાઈ. એટલે મારું કીધું ન કરે એમ કહો તમે તોડી નાખો તો. આ તો વાત છે, એટલે કાંઈ સલાહની વાત નથી. પણ હવે શબ્દ એ બ્રહ્મ છે, વાત એ છે. પણ સાસુને સો ટકા માં જેટલો દરજ્જો આપો, પ્રેમથી કહું, પગે લાગીને કહું ભાઈ. અને એમાંય દીકરીના માવતરને ખૂબ સન્માન આપજો. શું કામ? એણે તમારા ઘરે કોઈ વ્યક્તિ નથી મોકલી, પોતાના કાળજાના કટકાને કાપીને મોકલ્યો છે સાહેબ. દીકરી એટલે કોણ? કાળજાનો કટકો. પણ સાસુને પછી મોમ તો ન જ કહેવાય, મમ્મી તો ન જ કહેવાય, મા તો ન જ કહેવાય. મમ્મી તમે આવી ગયા, એ મમ્મી થાય ત્યાં ઘરે આવી બેન થાય ડોહી. થોડુંક શબ્દની તાકાત છે યાર, ભોગવવું પડે.
એણે ફોન કર્યો પંદર દી પછી જમાઈ, હાલો મમ્મી, કુમાર મમ્મી, ભાંભળો નાખી ગયો. પ્લીઝ કુમાર પાણી પી લ્યો, તમે આમ ફ્રેશ થઈને બોલો, સમજાતું નથી. મમ્મી પણ ફ્રેશ થાવ Kumar, please control Kumar, control. નિરાતે બોલો તો હું સમજી શકું. બસ મોમ, હું નિરાતે જ બોલું છું. પંદર દી પહેલા હું ત્યાં ભણવા આવ્યો ને કે આમ કુમાર તમે ભણવા આવ્યા છો ને, કેવા તમે હાચવ્યા અમને, પાણી માગ્યું ત્યાં દૂધ આપતા હતા, કેટલો તમે ખર્ચો કર્યો. એમાં અમે વિદાય લીધી, તમારા દીકરી ગાડીમાં બેસી ગયા, હું ગાડીમાં બેસી ગયો, કાચ ખુલ્લો હતો અને તમે જે ગાડીના દરવાજામાં બે કોણી આમ ટેકાવી અને પછી તમે જે મારા ઉપર મોંમાં હાથ ફેરવતા હતા, કુમાર કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો કુમાર, આવું તમે બોલતા હતા ને કે હા, ત્યારે મને એમ લાગતું હતું તમે તમારી દીકરીની ભલામણ કરો છો, કુમાર મારી દીકરીનું ધ્યાન રાખજો એવું સમજતો હતો. પંદર દી પછી મને આજ ખબર પડી તમે મને કહેતા હતા ધ્યાન રાખજો, તમારું ધ્યાન રાખજો. પણ સાહેબ જૂના ગીત છે ને, કોયલ માગે હરલાની જોડ, એ મારો મોરાલિયા માગે રે લટિયાલ લાડની એ માનરા. મારી તે નાથનું કાચું સોનું નથડી લળી લળી જાય રે સાયબા, નથડી રે ઘડાવો માનરા. મારી તે નાથનું કાચું સોનું નથડી લળી લળી જાય રે સાયબા, નાથાડી રે ઘડાવો માણરા, સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી રે સાહેબા, નાથાડી રે ઘડાવો માણરા, નાથાડી રે ઘડાવો માણરા, નાથાડી રે ઘડાવો. મૂળ વાત એ છે, ગીત હોય ભજન હોય, આપણા જીવનના સંસ્કાર છે. આપ બધાએ દિવાળીના આવા રૂડા વેકેશનમાં પોતાના વતનમાં આવીને અવડું મોટું જે લોંગડીમાં આવીને તમે જે કાર્ય કર્યું છે એ માટે તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. પોતાના વતનમાં આવી અને આવું કાર્ય કરવું નહીં, મારા બાપ તમારા મૂળિયામાં ખાતર નાખવાની વાત છે. જે માણસ પોતાનું વતન ન ભૂલે. છેલ્લી એક મિનિટની વાત કહી અને મારે આને હાસ્યરસ ઉપર પાછા લઈ જવાના છે, એટલું મેં થોડુંક મેં પહેલા કીધું ને, બસ સમાજમાં એકતા રહે, ગામની એકતા રહે. આપણે ગમે ત્યાં રહેતા હોય પણ ગામની અંદર અઢારે વરણ, એમાં લાગણી ને પ્રેમ. સાહેબ આવો આજે અમારા ગામ બોરડામાં એક હારે પાંચ મંદિર બને છે. રામજી મંદિર જર્જરિત થઈ ગયું ને ત્યારે અમે જાહેરાત કરી ભરતના લગ્ન વખતે, મારા દીકરાના લગ્ન વખતે, ડાયરામાં જે વસ્તુ આવશે એ મંદિરમાં આપવી છે. અને પછી ગામના એ કીધું બધા કે મંદિર તો બનાવવું છે. મેં કીધું તમે તમારી રીતે ફાળો કરી લ્યો, ઘટે ન્યા જે ઘટશે એ ટોટલી વસ્તુ અમે આપી દેશું. પણ સાહેબ કહેવાય ગયો, એક રૂપિયો ઘટ્યો નથી ને હજી મેં એમાં એક રૂપિયો નાખ્યો નથી. તો મંદિર ઊભા થઈ ગયા. પછી અમારે હજી હવે શું કરવું એ તો મારે જોવાનું. ગામ ગામ એક ખાહે ઊભું થાય છે. અઢારે વરણ એક બનો. મેં પહેલા કીધું ને કે અમે કોઈ પક્ષના નથી, કોઈ જ્ઞાતિના નથી. જે કોઈ આવા રૂડા કામ કરે ને એના અમે બહાર ગામ વખાણ કરી છે કે આવો ફલાણા ગામમાં લોંગડીમાં આવું કાર્ય કર્યું, એના એના વખાણ કેમ ન કરવા સાહેબ? એક નાનો પ્રસંગ લાવું, એક દિવસની ઘટના. ભાવેણા ઠાકોર અઢારસો ને સત્યાસી નો ચાલ ચાલે છે. અઢારસો ને સત્તાવન ની વાત કરું છું. એ અઢારસો સત્તાવનમાં ભાવેણા ઠાકુર છે, પોતાની બગી લઈને નીકળે છે અને એમાં એક યુવાન છોકરો, સોળ વર્ષનો છોકરો, સોળ વર્ષનો યુવાન બકરા ચારે છે. અને એમાં ભાવનગર ઠાકોરની બગીને આવતી જોઈ અને છોકરો બાજુમાં ઊભો રહી ગયો કેળાના કાંઠે કે ભાવેણા ઠાકુર આવે છે, હિન્દવાળો શાળીગ્રામ આવે છે, હાલે ને જય માતાજી કર લો. બાજુમાં જ બગી નીકળીને છોકરાએ કીધું જય માતાજી બાપુ, ભાવેણાના ઠાકુરને જય માતાજી. દરબારે આમ નજર કરી, ભાવેણા ઠાકુરે જય માતાજી યુવાન, પણ નજર પડતાની સાથે નજર ચોંટી ગઈ, ભાઈ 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 જુવાન. કહેવાનો અર્થ, તમારી પોતાની અંદરનો વિવેક એવો હશે ને તો હામાવાળા હામેલી પૂછે કે આ કોણ આવ્યું? બે વસ્તુ થાય, એક તો એમ પૂછે કે આ કોણ આવ્યું, અને કાં એમ કે આ ક્યાંથી આવ્યું. એક મિનિટ, આ મારો બાપા એક પ્રસંગ સાંભળી લેજો. આપ અત્યાર સુધી બધા ભાવથી બેઠા છો.